વડોદરા શહેરના સુરસાગર સ્થિત આવેલ શ્રી પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય શ્રી શિવ મહાપુરાણ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે આજરોજ શિવ પાર્વતી વિવાહ મહોત્સવમાં વરઘોડો અને પાલકી યાત્રા કાઢી ઉજવણી કરવામાં આવી હતી. સુરેશભાઈ રસિકભાઈ મિસ્ત્રી પરિવાર તરફથી તારીખ બેથી તારીખ આઠ સુધી બપોરે ત્રણ કલાકથી સાંજના સાત કલાક સુધી આ સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ શિવ પાર્વતી વિવાહ મહોત્સવમાં ભવ્ય વરઘોડો અને પાલખી યાત્રા કાઢી શિવ વિવાહ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને હનુમાનજી અને ભગવાન શિવના વેશભૂષા ધારણ કરી સૌ વાજતે ગાજતે આ વરઘોડામાં સામેલ થયા હતા અને ભગવાનની આ પાલખી યાત્રાનો ઉત્સવની મજા માણી હતી.
આજે આજે શિવ વિવાહ છે, એનો વરઘોડો કાઢવામાં આવ્યો છે. એમાં ઘણા બધા ભક્તો જોડાયા છે. ખૂબ સુશાલ મુદ્રામાં બધા ડાન્સ કરે છે. બધા હર્ષોલ્લાસથી ડાન્સ કરે છે. બધા ખૂબ ઉત્સાહમાં છે. હર હર મહાદેવ!
આજે કથા અંતર્ગત મહાદેવનો વરઘોડો છે, મહાદેવનો વિવાહ છે. અત્યારે વરઘોડો નીકળેલો છે સુરસાગરની પાળાગાડી અને એમને ધામધૂમથી અમે પરણવા લઈ જઈએ છીએ પાતાળેશ્વર ધામ. માતાજી સાથે અત્યારે વિવાહ છે. જય બોલે.